હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે પ્રભુજીનું. ભજન ખૂબ સુંદર છે, નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ. પ્રભુ સાથે પ્રીતડી લગાડ અવસર આવો નહીં આવે. તું તો પ્રભુ સાથે પ્રીતલડી લગાડ અવસર આવો નહીં આવે. તું તો સૂતો તારા આત્મા જગાડ અવસર આવો નહીં રે આવે. દુનિયાના ડાપણમાં દિવસો વિતાવ્યા તે, દુનિયાના ડાપણમાં દિવસો વિતાવ્યા. મીઠા તે લાડ તારા મનને લડાવ્યા તે, મીઠા તે લાડ તારા મનને લડાવ્યા. મધ દરિયે ડૂબે તારી નાવ અવસર આવો નહીં આવે. મધ દરિયે ડૂબે તારી નાવ અવસર આવો નહીં આવે. તું તો પ્રભુ સાથે પ્રીતલડી લગાડ અવસર આવો નહીં આવે. તું તો સૂતો તારા આત્મા જગાડ અવસર આવો નહીં રે આવે. સંસારના સુખ એ તો સર્વ બધા ખોટા છે, સંસારના સુખ એ તો સર્વ બધા ખોટા છે. પકડા પકડાય નહીં ધુવાડાના ગોટા છે, પકડ્યા પકડાય નહીં ધુવાડાના ગોટા છે. તો સમજણથી શાંતિ થોડી રાખ અવસર આવો નહીં આવે. તું તો સમજણથી શાંતિ થોડી રાખ અવસર આવો નહીં આવે. તું તો પ્રભુ સાથે પ્રીતલડી લગાડ અવસર આવો નહીં આવે. તું તો સૂતો તારો આત્મા જગાડ અવસર આવો નહીં આવે. જગાવી દીપ તારા આત્માને જ્યોતિ, જગાવી દીપ તારા આત્માને જ્યોતિ. અનુભવી સંત કોઈ ગુરુને લે ગોતી, તું અનુભવી સંત કોઈ ગુરુને લે ગોતી. ભ્રમડાના તું ભૂત ભગાડ અવસર આવો નહીં આવે. તું તો ભ્રમણાના ભૂતડા ભગાડ અવસર આવો નહીં આવે. તું તો પ્રભુ સાથે પ્રીતલડી લગાડ અવસર આવો નહીં આવે. તું તો સૂતો તારો આત્મા જગાડ અવસર આવો નહીં આવે. એક અવતારે કામ સિદ્ધ કરી લેવું, એક અવતારે કામ સિદ્ધ કરી લેવું. વારે વારે જીવ તને કેટલું કેવું, મારે વારે વારે જીવ તને કેટલું કેવું. જીતી લેવો આવેલો દાવ અવસર આવો નહીં આવે. જીતી લેવો એ તો આવેલો દાવ અવસર આવો નહીં આવે. તું તો પ્રભુ સાથે પ્રીતલડી લગાડ અવસર આવો નહીં આવે. તું તો સૂતો તારો આત્મા જગાડ અવસર આવો નહીં આવે. જય શ્રી રામ.